મારું નામ પ્રવીણભાઈ મારવણિયા. અમારા લીંબુડા ગામમાં છેલ્લા સાઠ વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન થાય છે. આયોજકો ખૂબ જ સારી રીતે ભારતીય સંસ્કૃતિના અનુરૂપ પહેરવેશ પહેરી અને બાળાઓ આવતી હોય અને દરરોજ અલગ અલગ પ્રકારના રાસ રજૂ કરવામાં આવે છે. ગામના ભાઈઓ, બહેનો, બાળકો, ભૂલકાઓ બધાય વર્ષોની ભારતીય સંસ્કૃતિને અનુરૂપ અહીં ગરબાનું આયોજન થતું હોય, માણસો આવે છે, શાંતિથી એનું આયોજન થાય છે. તેમજ માતાજીના ગુણગાન બાળાઓ ગાતી હોય, પ્રાચીન પરંપરા મુજબ જ અમારા આયોજન થાય છે. આ ગરબીમાં અમને માતાજીના દર્શન કરવાનો પણ લાભ મળે છે. આ આયોજન ખૂબ જ સારું છે. અમારી તો એવી અપેક્ષા છે કે દરેક ગરબી મંડળો પ્રાચીન સંસ્કૃતિ જાળવી રાખે અને આમાં બહુ આનંદ આવે છે.
મારું નામ મારવણિયા યશવી સંજયભાઈ છે, ગામ લીંબુડા. અમારા ગામમાં સાઠ વર્ષ પહેલાંથી પ્રાચીન ગરબી થાય છે અને દરરોજ માતાજીના અલગ અલગ ગરબા કરીને ગુણગાન ગાવામાં આવે છે. અને આજે અમે હાલાજીનો રાસ રજૂ કર્યો. દર સાતમ આઠમ દરમિયાન અમે રાસ અને નાટક પણ રજૂ કરીએ છીએ અને માતાજીના ગુણગાન ગાઈએ છીએ અને દર મહિને અમે મહિના પહેલાં પ્રેક્ટિસ ચાલુ કરીએ છીએ.
હું અનિલભાઈ ધનજીભાઈ રામોલિયા, ગામ લીંબુડા, જોડિયા તાલુકો, જામનગર જિલ્લો. અમે અમારા ગામની અંદર ઓગણીસો પાસઠથી અમારી ગરબી ચાલુ છે અને પ્રાચીન ગરબી ભારતીય સંસ્કૃતિ મુજબ નાની બાળાઓ રાસ લે છે. એ રીતે અમે સાઠ વર્ષથી આ આ પ્રાચીન ગરબીને બખૂબીથી ભારતની સંસ્કૃતિ મુજબ ટકાવીને રાખી છે અને બાળાઓ ખૂબ સરસ રાસ લે છે. અમારા ગામના દરેક સભ્યોનો સાથ સહકારથી ગામ લોકો મળી નવરાત્રિનો ખૂબ આનંદ લે છે અને આ ગરબીની બાળાની દરેક જાતની કાળજી અમારા ગામ લોકો રાખે છે. પછી સ્વાસ્થ્ય બાબતે હોય કે દરેક બાબતે ગામ આખું સાથ સહકાર આપી આ પ્રાચીન ગરબી, તબલા, પેટી પ્રાચીન રીતે ભારતીય સંસ્કૃતિ મુજબ અમે ચલાવી છીએ અને ખૂબ સરસ અમારું ગામ આનંદ લે છે.